થોળ જળાશયમાં વિદેશી પક્ષીઓની સંખ્યા 18,000થી વધીને 55,000 સુધીની થઈ. સાઇબિરીયા અને હિમાલયની કાતિલ ઠંડીથી બચવા હજારો માઇલની યાત્રા કરીને આવતા વિદેશી પક્ષીઓ માટે થોળ માત્ર જળાશય નથી, પરંતુ એક સુરક્ષિત આશ્રયનું સ્થાન છે. છેલ્લા 2 દાયકામાં અહીં પક્ષીઓની સંખ્યા વધીને 18,000થી 55,000 સુધી પહોંચી છે, જે પર્યાવરણ સંરક્ષણની એક સફળ કહાની છે. ચાલો માણીએ આ મહેમાનોના કલરવથી ગુંજી ઉઠતા આકાશનો આ અદ્ભુત નજારો. હિમ આચ્છાદિત પર્વતો પાર કરીને થોળના શાંત આંગણે ઉતરતા હજારો યાયાવર પક્ષીઓ કુદરતની અદ્ભુત કરામત સમાન છે. આશરે 700 હેક્ટરમાં ફેલાયેલું આ સરોવર આજે ગ્રેલેગ ગૂઝ અને બાર હેડેડ ગૂઝ સહિત 300થી વધુ પક્ષી પ્રજાતિઓનું આશ્રય સ્થાન બન્યું છે. વર્ષ 2021માં વૈશ્વિક રામસર સાઇટનો દરજ્જો મળ્યા બાદ થોળ સરોવર હવે વિશ્વમાં પક્ષી પ્રેમીઓ માટે સરનામું બની ચૂક્યું છે. શહેરના ઘોંઘાટથી દૂર થોળની શુદ્ધ હવા મુલાકાતીઓને નવી ઉર્જાનો અહેસાસ કરાવે છે. વન્યજીવન ફોટોગ્રાફર્સ માટે અહીં પક્ષીઓની પાંખોમાં ઝળહળતા રંગો અને તેમની જીવનશૈલી જાણે જીવંત પાઠશાળા છે. વન્યજીવન ફોટોગ્રાફ્સ માટે અહીં પક્ષીઓની પાંખોમાં ઝળહળતા રંગો અને તેમની જીવનશૈલી જાણે જીવંત પાઠશાળા છે. છેલ્લા 2 દાયકામાં સતત વધતી પક્ષીઓની સંખ્યા એ સાબિત કરે છે કે જો માનવ ઈચ્છે તો પ્રકૃતિ સાથે સુમેળભર્યું સહઅસ્તિત્વ શક્ય છે. આજે થોળ સરોવર પક્ષીઓ માટે જીવનધારા અને પ્રકૃતિ પ્રેમીઓ માટે માનસિક શાંતિનું કેન્દ્ર બની ગયું છે. પંખીડાઓનો મધુર કલરવ આપણને યાદ અપાવે છે કે ધરતીની સાચી સુંદરતા જીવસૃષ્ટિના સહઅસ્તિત્વમાં જ છુપાયેલી છે. આ વિદેશી મહેમાનોનું સ્વાગત અને સંરક્ષણ કરવું એ જ આપણી સાચી પરંપરા અને જવાબદારી છે.
थॉल Gujarat की टॉप रामसर साइट में से एक है। Gujarat में टोटल 4 रामसर साइट है, उनमें से ये रिसेंटली पिछले कुछ सालों में इसको रामसर साइट डिक्लेयर किया गया है। इसमें 370 से भी ज़्यादा स्पीशीज़ के बर्ड्स आते हैं। मोर ओवर ज़्यादातर यहाँ पर ग्रेलेग गीस, बार हेडेड गीस जैसे कई सारे पंछी माइग्रेटरी बर्ड जो वहाँ से आते हैं, जैसे हिमालय से, फिर कुछ साइबेरियन कॉन्टिनेंट से, नॉर्थर्न कॉन्टिनेंट से, वो सारे बर्ड्स यहाँ पे फीडिंग के लिए एंड सर्वाइवल के लिए आते हैं। और थॉल की डाइवर्सिटी में वो एक पॉजिटिव एंगल है।
मैं यहाँ पे ये बर्ड्स वगैरह देखने के लिए आया हूँ। ये मेरी हॉबी है, birds photography, wild life photography.
काफ़ी लोगों से सुना था कि यहाँ पे बर्ड्स, माइग्रेटिंग बर्ड्स आते हैं ये सीज़न में। सो फर्स्ट टाइम मैं यहाँ पे विजिट कर।
ऐसा लग रहा है कि जैसे हम इधर खुली हवा में प्योर ऑक्सीजन ले रहे हैं, जो हमको अहमदाबाद में नहीं मिल रहा है। और आज नहीं, मैं करीब 20 साल से इधर आता हूँ, 2006 से आ रहा हूँ रेगुलरली, और हर साइट पे मैं जाता हूँ जिधर बर्ड्स है। माइंडफुली हमारा जो बैटरी चार्ज होता है वो हो जाता है इधर आते हैं तो हम, जो आपको सिटी में नहीं मिले।